એકલવ્ય મોડેલ રેસિડેન્સિયલ શાળા, ઉકાઈમાં આધુનિક રોબોટિક્સ લેબનું લોકાર્પણ. એકલવ્ય મોડેલ રેસિડેન્સિયલ શાળાનું ઉકાઈ ખાતે આજે આધુનિક રોબોટિક્સ લેબનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જે ભાવિ મુખી સ્ટેમ શિક્ષણ તરફનું એક અત્યંત મહત્વપૂર્ણ પગલું ગણાય છે. લેબનું લોકાર્પણ માનનીય રાજ્ય રમતગમત, સાંસ્કૃતિક પ્રવૃત્તિ અને પ્રવાસન મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબ, જયંતસિંહ રાઠોડ, પ્રોજેક્ટ એડમિનિસ્ટ્રેટર, TASP સોનગઢ તથા શાળાના પ્રિન્સિપાલ દિનેશભાઈ ચૌરસિયાની વિશિષ્ટ ઉપસ્થિતિમાં સંપન્ન થયું. આ આધુનિક લેબ ન્યૂ ગુજરાત પેટર્ન (NGP) યોજના અંતર્ગત મળેલા ગ્રાન્ટથી સ્થાપિત કરવામાં આવી છે. આ સુવિધા આદિજાતિ વિદ્યાર્થીઓને નવી પેઢીના રોબોટિક્સ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ઉભરતી ટેકનોલોજીઓના પ્રાયોગિક જ્ઞાનથી સજ્જ કરવા માટે મહત્વપૂર્ણ સાબિત થશે. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ સેલ્ફ ડ્રાઇવિંગ રોબોટિક કારનું પ્રદર્શન કરીને સૌનું ધ્યાન ખેંચ્યું, જે લેબના માધ્યમથી મળશે એવા ઉત્સાહજનક શૈક્ષણિક અવસરોની ઝાંખી કરાવતું હતું. મંત્રીએ પોતાના સંબોધનમાં આજના યુગમાં આધુનિક સાધનો, એઆઈ અને ટેકનોલોજીનો શિક્ષણ ક્ષેત્રે વધતો પ્રભાવ સમજાવતા જણાવ્યું કે આ પ્રકારની સુવિધાઓ વિદ્યાર્થીઓના ભવિષ્ય નિર્માણ માટે અત્યંત આવશ્યક છે. અંતે શાળાના આચાર્યશ્રીએ સૌનો આભાર વ્યક્ત કર્યો અને મંત્રીશ્રી દ્વારા વૃક્ષારોપણ સાથે કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો. ગુજરાત પહેરેદાર, રિપોર્ટર એલિશા મરાઠે.
અહીંયા જ્યારે આ લેબમાં આ રોબોટોનું જ્યારે લેબમાં અહીંયા કામ થશે અને આપણે આનું જ્યારે મહત્વ સમજીએ તો અત્યાર સુધી કમ્પ્યુટર કે બીજા બધાનું મહત્વ તો છે જ, પણ આજના યુગમાં અને ભવિષ્યમાં આવનારો જે આપણો સમય, એના માટે આ રોબોટોનું પણ ખૂબ જ મહત્વ રહેવાનું છે. અત્યારે આપણે કદાચ જોતા હશે કોઈ જગ્યાએ પિક્ચરોમાં કે ગમે ત્યાં જોઈએ છે આપણે, કારણ કે આ યુગ અને આની જે કામગીરી ભવિષ્યમાં રહેશે, મારા હિસાબે કદાચ બોર્ડર પર યુદ્ધના યુદ્ધના સમયે પણ કામ આવશે. માની લો કોઈક જગ્યાએ કોઈ ગટર છે કદાચ ઊંડી, તો એનામાં પણ આનો ઉપયોગ થશે. ઠંડીમાં, ગરમીમાં કે ચોમાસાના સમયમાં કોઈ પણ જગ્યાએ કદાચ ચાલો ત્યાં કોઈ વ્યક્તિ જઈ નથી શકતું, તો આ રોબોટોનો આપણે કદાચ એ જ સમય ઉપયોગ કરીશું.